જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો એક નવું ગણપતિ દાદાનું ભજન લઈને આવ્યું છું, તો ચાલો ચાલુ કરીએ. શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તમારી મૂર્તિ લાગે બહુ પ્યારી ગજાનંદ જાઉં વારી વારી. માતા પાર્વતીને પિતા મહાદેવા, બધા દેવો પહેલા થાય તમારી સેવા. મૂષક સવારીએ દાદા લાગો બહુ રૂડા, વિઘ્નોના તમે હરનારા ગજાનંદ જાઉં વારી વારી. તમારી મૂર્તિ લાગે બહુ પ્યારી ગજાનંદ જાઉં વારી વારી. રિદ્ધિ સિદ્ધિના તમે છો સ્વામી, શુભ લાભ બેટાના બાપ કહેવાયા. લાંબી છે સૂંઢ દાદા મોટું છે પેટ, મંગલ મૂર્તિ તમારી ગજાનંદ જાઉં વારી વારી. તમારી મૂર્તિ લાગે બહુ પ્યારી ગજાનંદ જાઉં વારી વારી. પત્ર પુષ્પને સિંદૂર ચડે, પીળા પીતાંબર શોભે છે અંગે. મોદકના જમનારા ગજાનંદ જાઉં વારી વારી. તમારી મૂર્તિ લાગે બહુ વાલી ગજાનંદ જાઉં વારી વારી. મંદિરમાં મૂરત લાગે બહુ પ્યારી, ચરણે શીશ નમાવે નર નારી. સર્વે શુભ કાર્યોમાં પ્રથમ પૂજાયા, બલબુદ્ધિના દેનારા ગજાનંદ જાઉં વારી વારી. તારી મૂર્તિ લાગે બહુ પ્યારી ગજાનંદ જાઉં વારી વારી. નાના મોટા સૌ ચરણે રે નમતા, ભક્તોને મન બાપા તમે બહુ ગમતા. સૌને લાગો બહુ વાલા ગજાનંદ જાઉં વારી વારી. તમારી મૂર્તિ લાગે બહુ પ્યારી ગજાનંદ જાઉં વારી વારી. ગણપતિ બાપ્પા મોર્યા. જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.